પૌવા બટેટા કોઈ ન સમજતા, પૌવા ખમણ અમારે છે ને બનાવવાનું છે. એટલે ધાણા યાર વાર નાખી દઉં, એટલે ધાણામાં છે ને વધારે જોઈએ, એટલે અસલ ભેરવાઈ જાય ભેરા.
ગો ગો આવો.
બોલાય તો ખરી, ખાવા તો બોલ.
હા હા, ગો ગો.
હા.
ગરમ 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 ગરમ.
ટીટીરા.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? ના દેવાનું.
હા, મજામાં રહેવાનું. તું મજામાં ને?
હા, હું બધાના.
હા, તો બધાય મજામાં. તું મજામાં હોય તો બધાય મજામાં. હાલ.
હા.
શું કરવા આવી હાલ?
પાઈ દેવા.
જય
જય
સુરજ દાદાની.
જય.
સીતારામને જય શ્રી કૃષ્ણ. બાકી બધા મજામાં ને? ચોટાણ સાડા નવ થઈ ગયા ને અમારે શિવું કયું નહીં કંઈક વાત કરવાનું કહીશ. મેં કીધું હું તો કે તું વીડિયો ચાલુ કર પછી કે કહું. હવે શિવું કહેશે, શું કહેશ દીકા?
આઈ પાખણ ધોયું.
કેની માખણ ઢોર્યું?
કાયા.
ખાના એ માખણ ઢોર્યું?
હા, મમ્મી ચાચી.
કેની મમ્મી? હેની?
હા.
એની મમ્મી ખીચાશે એમ તું કહેતી હતી કયું?
હા. પોત મમ્મી પાઈ છે.
એની મમ્મી મારશે.
હા, યા પોતું કો પૈસે.
નટખટ કાનુડો ને.
હા.
તો આપણે આ ફોટો છે ને જો અહીં લગાવી દીધો, હા, એટલે શિવ કહે છે એમ કહેતી હતી કા?
હા.
તો રેડી થઈ ગઈ ને?
હા, હવે પતા જવાનું.
પણ હજી કાકા તૈયાર થઈને નતા આવ્યા. કાકા તૈયાર થઈને આવે તો શિવ જાય ને. શિવ, તારે માખણ ઢોરવું માં રહોડામાં? દાદી સાહેબ વધારે તો અહીંયા તારે માખણ ઢોરવું કાં નથી ઢોરવું?
તું સી જા.
હું ખીચા
હમ.
કર લે કાનુડાને જય.
છે હું જાઉં છે.
હું સ્કૂલે જાઉં છું.
હા. તું છે.
તુલસી,
તું છે.
તુલસી આમ જો,
આમ જો.
રિહાઈ ગઈ છે.
કા આગે આવું.
આવો આકડી બધ્યું
બડિયું.
એને તો ધ્યાન જ છે આ બાજુ. બધ્યું
બડિયું.
જો જો જો.
કઈ ગઈ ગઈ
ગઈ ગઈ ગઈ
કે દેવા આવો તો મજા આવે.
હા.
અમાર કાકો દીકરી આકડી જો નીકળી ગયા ને ગાયને ને રોટલી દેવાઈ ગઈ, ઓલા બેને ખોળ દેવાઈ ગયો. ને આ છે ને ઓગઠમાં હૂતો હતો, તે ઓગઠમાંથી હવે અહીંયા અસલ તડકો આવી ગયો તે અહીંયા આવતો રહ્યો, ઓગઠના ઢેગલે હૂતો હતો. બાકી મમ્મી મજામાં?
મોજે મોજ ને રોજે રોજ. બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. તું ત્યાં ચોકડીમાં સ્વેટર ધોતી હતી, હવે મેં કીધું ઠામ ઉટકું હવે.
એને છે ને એમાં એવું છે કે સ્વેટર છે ને મેલા નતા, પછી એવું કે મારે સુગંધવાળા કરવા છે, મને કે તું ઈ કે કરી નથી દેતી. આજ મેં કીધું પાકું, એટલે એના બે સ્વેટર છે ને મેલા નતા. હમણાં બે દીક પહેલાં જ એક ધોયું હતું ને એક તો એની પહેર્યું હતું જોશું, તે બે શેમ્પૂમાં હવાર પલારી અટાણ સબસબાવીને કમ્ફર્ટમાં બોરવા નાખી દીધા. બસ જો આગળ હુકવા જવા તે હાંજ પડે તો બે હુકાઈ જાય. ને અમારે છે ને આંબામાં ફાલ જો આવવા માંડ્યો, એક તો જો મમ્મીની માથે જ જો ઝુમખી છે,
હા, ફાલાવાની તૈયારી થઈ ગઈ હો હવે.
આવવા માંડ્યો, ચાલુ થયો હજી.
હા, ચાલુ થયું.
ઉપર છે ઉપર.
ક્યાંક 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 છે.
હં આપણે કા મમ્મી દર વખતે પોહ મહિનામાં આવે
કંઈક માગસર મહિનામાં આવે ને કંઈક પોહ મહિનામાં.
એ ને જો આમ છે પણ દેખાય કઈ કર્યો. હજી તો ચાલુ થયો, ધીરે ધીરે આખોય ભરાઈ જાહે ને પછી તો એને ખરીએ ખરીએ
હા, પછી તો દારિયા જેવડી થાય તે ખરવાનું ચાલુ થઈ જાય, તે ખાખડી થાય ત્યાં સુધી
ખાખડિયું એમ તો જ્યાં સુધી આથણા જેવી થાહે ને ત્યાં સુધી ખરશે.
ખરશે. હા, કોક કોક તો કેવડી એવડી એવડી કેરી ખરે.
એટલે અહીં કચરોય કચરોય થાહે ને ખરશે ને બધું હમણાં થોડાક દીમાં ચાલુ થાહે.
ખરશે, ચાલુ થાય પછી જેટલી રેવાની હશે ને એટલી રહે.
આ આખા આંબા છે ને એ રાતા સોર થઈ જાય એટલો ફાલ આવશે.
હા, ફાલ આવી
આ બધી ડાયરું જો જો આ હેઠથી છે ને કટિંગ કરી હતી કા ગયા વખતે કટિંગ કરી હતી ને હેઠથી, પણ એ કેરીઓ આવશે ને એટલે એટલી હેઠિયું નામશે પાછું.
ભરાઈ જાય બધું. હા, પછી નમી જાય.
ના વખતે હવે ઓલામાં દર વખતે બે આંબામાં આવે, પણ આ એ આ બાજુના આંબો છે એમાંથી બે તગારા જેટલી કેરી ઉતારીએ, ઓલી બાજુના આંબામાં નક્કી ન હોય, આવે તો આવે, ન આવે તો ન આવે.
હા, લગભગ તો આ વખતે મોટો થઈ ગયો તે આવી છે, વાંધો નહીં.
મોટો થઈ ગયો વૈધ કરી
હા, હોય કે એમ તો અમુક મૂન ભાવ એમ જોઈને ખાતર નાખી આવ્યા.
તો પછી. ને કાલ છે ને મારી મમ્મી ગયા ને એ પછી સીવું થોડીક ફંદા કરતી હતી, એટલે એને ટૂંકમાં આખી આખો દી કાલ છે ને એ નાની પાસે રમી હતી ને તે જરીક થણકાટ ઉપાડ્યો હતો, નીંદરમાં આવી હતી. ને પપ્પા આવ્યા ને પપ્પાની અમને કંઈ વાત ન સાંભળવા દે ને દાદી હિંચકાવો દાદી હિંચકાવો, બીજી વાત ખોટી.
હા, હિસકાવો હિસકાવો.
મમ્મીને કહું તમે હિંચકાવો એ તો વાત સાચી, પણ હું હુઈ રહે તો ઝોલા લેતી હતી.
હા,
પછી મમ્મીને કહું હવે હું એને સાડા છ.
સો સાડા સો થયા હતા કા સાડા છ પોણા સાત જેવું થયું હતું. હા, સાડા
પછી સાત વાગે મેં પાછ મમ્મીને ફોન કર્યો, પૂગી ગયા ને? તો કે હા, કે હું પૂગી ગઈ. તે પછી શિવને પાછી મેં રમતે ચડાવી રમતે ચડાવી ઘડીક ઘરમાં લઈ ગઈ, રમકડે રમાડી. પછી રોટલીનો લોટ બાંધ્યો, ત્યાં સુધી ભાવેશભાઈ રમતે ચડાવી, તમે ગાઈ દોવા ગયા હતા. ને પછી રોટલી કરી ને ત્યાં સુધી પાસે બેઠી.
હા,
મને કે હવે હુઈ જાવ, હવે વાંધો નહીં, તું હુઈ જાય. અહીંયા દહીં રોટલો દાદી સુર દીધું, દહીં રોટલો
શક્કરપારા કરતી હતી જો ને રોટલી લઈને, તો એ સાડા આઠ થઈ ગયા હતા કુવામાં, વાંધો નતો.
રોટલીને ગોયણું દઈ દીધું, ગોયણું દઈ દીધું ને તે શક્કરપારા એમાં ઈ કરતી હતી વણી ને ઓલા બુઠું ચાકુ છે ને એનાથી ચેકા મારી કરે.
<laughs> હા,
હું ઘડીક રમતે ચડી જાય, સાડા આઠ તો વગાડવા જ પડે.
તો વળી પાસે સવારે વહેલી ઉઠે તો એ આજે ઉઠી ગઈ હતી છ વાગે તો.
કાલે મુંદર
કા
એ છે ને હું ચા કરવા ગઈ ને તે હુતી હતી, હજી ચા નો ઉભરો ન આવ્યો ને તા તઈ વાહ લગડ ઉઠી તોડીને આવી
હા, દોડીને આવી વા. કાંઈ પરમદી મારી પાસે આવી, મને કે કિરણ વહી ગઈ.
વહી ગઈ.
હા, તો મેં કીધું હાલ હું તને ઘોડિયામાં પાછી હુરાઈ.
પછી મમ્મી છે ને હિંચકાવતા હોય.
પછી જ કાંઈ હુવે તો કાં.
હમ હવે ને એ ટાણ ન જ આવે ને રાત હાજી એવડી રાત નીંદર કરી હોય.
હા, તેની અંદર કરી હોય તો રોગી.
આ તો શું છે કે ટાઈટની બાયણે હરે ફરે નહીં ને ઈવા હાટું.
હા, ઈ શકતી હોય રોગી
બાકી અંજવારું થાય તો અહીંયા જ એને બાયણે નીકળવા દઉં, ત્યાં સુધી તો અંદર બગાવી બગાવીને એને રાખવી જ પડે, નકર અંધારામાં ઈ ગલુડિયા રમતું કરે હક ના લે.
હક ન લે. હા,
એટલે અંજવાર થાય પછી જ કાઢીએ. નવેન સેટર આલો વેલા હુકવી દઉં તો વેલેરા હુકાઈ જાય. ઓલામાં આમાં તો ચાલુ થઈ ગયો, ઓલામાં એ વાહે હોય કા આપણે છે.
એમાંય છે કોક ગુસ્સા છે.
બાકી ચીકુ આવ્યા છે જોરદાર. ઈ ઝીણેરા છે હજી ચીકુ. હા, આમાં આવે છે ઉપર ચીકુ. હમણાં છે ને પાકી પડશે ચીકુ, હજી થોડાક ઓલા છે ઝીણેરા આવ્યા છે મલક, પણ ઝીણેરા છે. મારી મમ્મીને ઘેર બે ચીકુડિયું છે ને એમાંય આવે એવા, પણ છે ને જરીક પાકમાંથી મળે ને ત્યાં નોરિયા ને ખિસકોલા ખાઈ જાય.
બે ઈ ઝીણા છે અને જે મોટા છે એ મોટા લાડવા જેવા.
એટલે એમ ઘરમાં વાંધો નથી આવતો. ઘરમાં અટાણ કાયમ આઠ દસ આઠ દસ જેટલા જડી જ જાય ખાવા, પણ એક ધાયરા હજી નથી પાકતા. ખાવા તો કાયમ જડે. જો અટાણે સવારે હોય જ ખરેલામાં.
હા, એવું કાંઈ એમ કે હાલો શીખવું નહીં.
તો અટાણે છે ને જો સાડા પાંચ વાગવા આવ્યા ને અટાણે વીડિયો પાછો કન્ટિન્યુ કર્યો, કેમ કે હમણાં એક તો ટૂંકા દી, પાછું કામ હામટું હોય એટલે કોઈ રીતનો છે ને ટાઈમ હાવ નથી રહેતો. બેટ રાખવું જ પડે તારી પાસે, નકર તો તરત પૂગી જશે. ને અટાણે છે ને મારે બનાવવું પવાખમણ. ત્રણ દી થયાનો વારો નથી આવતો. પ્રમદી કંઈક કામ આવી ગયું હતું, પ્રમદી બનાવતું ને તો પ્રમદી કંઈક કામ આવી ગયું એટલે મેળ ના આવ્યો. કાલ બનાવવું હતું, કાલ ભજીયા બનાવ્યા હતા બપોરે, મમ્મી આવ્યા હતા અહીંયા, એટલે પછી એ કે આજ નથી કે બનાવવું. ને આજ છે ને હવે ત્રણ વાગે બનાવવાનું હતું, એના બદલે અટાણે સાડા પાંચ થઈ ગયા. એટલે જ કહું કે કોઈ રીતે છે ને મેળ નથી આવતો. એટલે પૌવા બટેટા કોઈ ન સમજતા, પૌવા ખમણ અમારે છે ને બનાવવાનું છે. એટલે ધાણા અસલના લીલા ઉપાડી આવી, ધોઈ નાખ્યા ને હવે બસ હમા કરી લઉં. ને લીંબુ છે ને જોઈએ તો બે જ, પણ મેં છે ને બે ઝીણકા છે ને એક મોટું છે એટલે ત્રણ લીધા. ને લીલા મરચાં લીધા, એટલે લીલા મરચાં સુધાર લઉં, ધાણા સુધાર લઉં. ને અડધો કિલો પૌવા લીધા, એનું પૌવા ખમણ કરવાનું છે. આગળ આગળ જેમ બનાવતી જાઉં ને એમ કહેતી જાઉં એટલે તમારે બનાવવું હોય ને તો મેળ આવે. કે એટલા છે ને મસાલામાં તો એટલા જોહે, ધાણા વધારે જોઈએ. ને મરચાં છે ને આકડી કટિંગ કરી નાખું. ને લીંબુ લીધા. આમાં કંઈ ઘરની જ વસ્તુ જોઈએ, બાકી તો આ ધાણા લીંબુ ને મરચાં એ જ બહારનું છે, બાકી આપણે ઘરની જ વસ્તુ બધી હોય ને એ જ નાખવાની છે. શિવુને માથું તો એ નવરાવી આકડી છે ને કાકા આવ્યા ને હવે કાકા ફેરી મારે પતંગ ઉડાડવી ઉડાડતા હું કહું વાસે ને મારું કામ કર લો. શું બનાવું?
Come on.
પૌવા ખમણ.
Paham.
વાળને ધોઈને નાઈ લીધું ને આજ? આજ તો ડાઈ થઈને નાઈ લીધી હતી કા? આજ રડી નથી શિવ?
Pertama.
હા માં બતાડ. આજ મેં સવારથી કીધું તું શિવને કે માથું ધોવાનું છે. કાલ ધોવાનું હતું, કાલ નાની આવી ગયા હતા ને એમાં શિવ નાની આ રમતે ચડી ગઈ હતી, ખબર છે ને, એટલે પછી રહી ગયું હતું. એટલે મેં કીધું હાલો આજે હવે માથું ધોવાનું છે, ત્યાં સવારનું કહી દીધું તું. એ ડાઈ થઈને મારી દીકરી આજ તો ધોઈ લીધું કા.
Tala.
ધાણા
Biki.
એ ધાણા છે હવે, મેથી નથી.
Ta.
다
હા, ધાણા.
다와해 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 다와해.
હા હા હા, ધાણા ને મરચાં છે ને જો સુધારી લીધા ને હવે આ મરચાંની કટકી છે ને તરવાની છે, એટલે પહેલાં તેલ મૂકી દીધું. તેલ મારે ગરમ થઈ ગયું, પહેલાં મરચાંની કટકી તરી લઉં, પછી આ બકેડિયું ખાલી કરીને એમાં મિશ્રણ બનાવવાનું છે એ આગળ બતાડું ને પછી છે ને વઘારવાનું છે, બીજા ટોપમાં વઘારવું જોહે એ બતાડું ને. મારા કાકો દીકરી પતંગ ઉડાડવા પૂગી ગયા અહીંયા. ટાણ પુગા હે કે નહીં પુગાય મારાથી એ ચોરિયા ચોરિયા. સૌથી પહેલાં તો છે ને જો આપણે દહીં નાખવાનું છે, તેલામાંથી કાઢી લીધું, બકેડી ખાલી કરી નાખી ને દહીં છે ને અડધો કિલો આપણે પૌવાનું બનાવવાનું હોય ને તો અડધો લીટર જેટલું દહીં જોઈએ. અડધો લીટર જેટલું છે. કાલે મમ્મી વાટકો ભરીને રાખ્યું હતું, મેં કીધું હતું, પછી કાલ મેળ ના આવ્યો બનાવવાનો, પછી આજ પાછું કીધું, મેં કીધું આજ પાછું રાખી દેજો, ત્યાં છે ને પાછું રાખી દીધું. હવે છે ને ભાવેશભાઈ થોડાક કામમાં છે, સીવુંને રમાડે, તેલવાળું ખાલી કરી નાખ્યું બકેડે, તો ધીરેક છે એ તો હાલે. હવે આને છે ને ધીરે ધીરે ગરમ થવા દેવાનું છે, ધીરે તાપે હલાવતું રહેવાનું. બકેડીમાં છે ને વઘાર કરવાનો મેળ ન આવે, વઘાર કરવામાં પછી હરખું હલાવાતું નથી, એટલે મેં મરચાં એમાં તરી લીધા ને ટોપ મોટો છે એટલે ટોપમાં છે ને મરચાં તરવાનો મેળ ન આવે, એટલે આ જરીક તેલામાં રહી ગયું હતું એટલે હાલે, એવું કંઈ ના હોય. હવે આ જરીક આસુપાતરું ગરમ થાય ને એટલે પછી એમાં ઓલું નાખીએ આપણે હળદર ને મીઠું, ખાંડ, લીંબુનો રસ, બધું ભૂકી ચટણી થોડીક. ને મરચાં છે ને એ મેં છે ને બહુ મોરાય નહીં ને બહુ તીખાય નહીં એવા લેવાના, હાવ તીખાય નહીં નકર તીખું થઈ જાય એવા તમે. હમ રેડી છે ને જરા જરા ગરમ થઈ ગયું. સૌથી પહેલાં તો આપણે તરેલા મરચાં જ નાખી દઈએ એમાં, તરેલા મરચાં. ઓહો, કાકાને પૂછે અડદિયો ખાવો છે? અરે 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 અરે, હવે આમાં છે ને હળદર મીઠું, એક હાથે મારું શૂટિંગ ચાલુ છે, એક હાથે નાખવું હલાવવું બધું ભેરું હાલે છે મારું કામ. હા, હળદર, હવે મીઠું, સ્વાદ મુજબ મીઠું. હવે થોડુંક છે ને લાલ મરચું, હવે લીંબુનો રસ વાટકીમાં કાઢીને જ રાખ્યો હતો. ને હવે ખાંડ આવશે. હા, અડદિયા બહુ ભાવે છે ને તને? જો આ મેં છે ને એવડી બે વાટકી નાખી. આપણે જરાક વધારે મીઠું ખાવું હોય તો વધારે નાખાય. તો અમે નાખવાનું હતું ને એ બધું નાખી દીધું ને હવે છે ને હું પૌવા ધોઈ આવું. બાકી આમાં વધુ ઓછું તમે સ્વાદ મુજબ એડ કરી શકો. બાકી હવે પૌવા ધોઈ ને પૌવા નીચવી ને પછી આમાં નાખવાના છે. હું પહેલાં છે ને પૌવા ધોતી આવું, ગેસ જરીક બંધ કરતા હું, ને હું આવીને ત્યાં ઉકળશે, ઉકળવું ન જોઈએ એટલે હું જે ગેસ બંધ કરીને પૌવા ધોતી આવું. ખાંડ કે લીંબુનો રસ કે લીલા મરચાં કે લીલ લાલ મરચું એ તમારા સ્વાદ મુજબ તમે થોડુંક વધુ ઘટું કરી શકો. તો પૌવા છે ને જો હું ધોઈ આવી ને હવે છે ને અને નીચવી નાખવાના છે. આમાં પાણી તો લગભગ ન જ રહ્યું હોય, ઓલામાં કાઢી નાખ્યું હોય. ભાવેશભાઈને હવે કાંઈ મેં લગાડી દીધા આ ખાઈ છે ને સીવું રમાડીને આવ્યા.
હમ.
મેં કીધું હવે હાલો, ને મારો એક હાથ ટોકાઈ રહી ને એક હાથે નાખતી જાઉં, શૂટિંગ કરતી જાઉં, અઘરું પડે એમ. એક શૂટિંગ કરવા વાળું હોય ને તો કઈ કા થઈ જાય.
હરખું ઉતરે ને તો કઈ.
હમ ઓલો કેમેરો જાજો આઘો લઈ જાવ મેળ ના આવે. ને આમાં છે ને પાણી જો જીરી નથી, કેમ કે આમાં કાઢી નાખ્યું, નકર ઉમાં ધોઈએ ને આપણે કાંઈ થ્રોટમાં તો વધારે પૌવા સૂહી લે, પાણી પૌવા વધારે સૂહી લઈ ને એટલા લોંદા જેવું ખીચું થઈ જાય. હવે ધીરે ધીરે પૌવા છે ને જો બધું અસલ મિક્સ થઈ જાય, પછી છે ને એને વઘારવાનું રહે. આકડી અસલ કઠણ થઈ જાય, હલાવશે ને ઓલે હાથે છે ને એને હલાવવાનું ધીરે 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 ધીરે.
બે ભાઈ બે ભાઈ.
તો તેલ છે ને જો ગરમ મૂકી દીધું, આ ઓલું મરચાં તૈયાર હતા ને એ મૂકી દીધું ને જરીક ઘટ્યું હતું એટલે એમાં નાખ્યું. ને બાકી વઘારમાં આપણે એ રાઈ નાખવાની છે, આમાં જીરું નથી નાખવાનું, ખાલી રાઈ નાખવાની છે. ને જો સફેદ તલ નાખવા હોય ને તો નખાય, અટાણે મારી પાસે નહીં એટલે હું નથી નાખતી. ને પછી આનો વઘાર કરી ને ધાણા નાખવાની છે એ આગળ નાખી દઉં. ને મારે છે ને જો જરીક મીઠું ઘટ્યું એટલે મીઠું આગળ આમાં વઘારમાં માથે જ નાખી દે. બાકી બધું બરાબર છે, ખાંડાઈ બરાબર છે, લાલ ચટણી બરાબર છે, લીંબુ બરાબર છે. મીઠું નહીં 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 મૂકી દેજો, મારે તેલ થઈ ગયું.
મૂકી દે.
હાલો જો હમણાં વઘારીને બાયણે લઈ આવ, મજા આવે ખાવાની. હાલો હા, અહીંયા દાદી પાસે વાટજો.
હા, પકાઈને ગયા છે.
હા,
ખાવાને પાછા.
એ તો શૂટિંગ કરે કાકા, કાકા કેમેરાની પાછળ છે. જરાક હિંગ નાખી દઉં, જીરું નથી નાખવાનું, હિંગ જરાક નાખવાનું. રેડી. ગેસ ધીરો કરી. ઓહો, હજી કાંઈ ધગેશ પૈયા ગયા. જો જરાક મીઠું ઘટ્યું તો એ મીઠું નાખી દઉં ને છે ને ધાણા યાર વાર નાખી દઉં, એટલે ધાણામાં છે ને વધારે જોઈએ એટલે અસલ ભેરવાઈ જાય ભેરા. હા, બસ આ મિક્સ જ કરવાનું છે.
હા પણ.
જો બધું નાખવાનું હતું એ નખાઈ ગયું. હા હે, બસ હાલો આવું જ છું બાયણે. હા, વઘારાઈ ગયું. હાલો હમણાં ત્રાહમાં ઢાળી દઉં, ત્રાહમાં ઢાળી દઉં છું.
તો આ છે ને એમને એમ નથી ખાવાનું, આ ત્રાહમાં કે થાળીમાં ઢારી દઈએ ને પછી છે ને આ ઠરે ને જરીક એટલાના પીસાઈ પડી જાય, જરીક ઠરવા દેવું પડે, ઠરે એટલે પીસાઈ પડી જાય અસલ ઢોકળા જેવું. મારે છે ને હાંજે પડી ગઈ એટલે પીસ તો હું પાડીને તમને બતાડી. હમ
હા, પણ ધક્કા તમારે
હાલો જઈએ.
આમ જો અહીંયા.
આથી ધગે તો ખરી ને એ. અરે બાપા તુંય જ્યારે એને છે ને ફોટો પાડવો તો ત્યાં બાયણે લઈ આવજો, ત્રાહમાં ઢારી એ દીધું.
જા દે.
મમ્મી વૈયા ગયા ઠામું ટકવા કાઢીને ને આ હવે છે ને હાવ ઠરે ને પછી પીસ પાડશું, ને ભાંગશે પછી અસલ પીસ પડી જાહે ને મસ્ત બની ગયું. બરાબર ને? હાલો તો બોલાય તો ખરી, ખાવા તો બોલ.
Go go ha ha go go.
હા.
ગરમ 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 તા ચમચી જ ભાવે જ ખવાય, બાકી તા પીસ પાડીને તો ઠરે પછી જ ખવાય. એ પછી આપણે કાકા હમ કેમેરો કરશું, પીસ પાડશું ને અહીંયા એ હમણાં બે દી થયા લગભગ આ દેખાણા ને પીસ પાડશું તો હમણાં ભાવેશભાઈ હમ કેમેરો કરશું આપણે હાંજે.
હમ.
તો પીસઈ પાડી લીધા ને સીવઈએ ચાલુ કર્યું ખાવાનું. કેવું સેવું બન્યું હોય? ઠરી ગયું અસલ બની ગયું ને અસલ. હમ મંડો ખાવા આવે, ખાટું મીઠું મોજ પડી જાય છે. આ એવડા એવડા છે બધા પીસ પાડી લીધા. આ બે જ લાઈનો કાઢી હતી, આ છે ને પછી કાઢી. ચલો મંડો ખાવા તો. હમ છે ને શું જોવામાં ઢોકળા જેવું લાગે, ખાવામાં મોજ પડી જાય ઢોકળા કરતાંય.
Ha.
હા,
બહુ જાય.
બહુ મજા આવે, મજા. બોલાવો કાકાને ને બોલાવ કે ઠરી ગયા, પીસે પાડી લીધા બોલે.
ઓ કાકા.
હા, પછી દાદી આકડી ગાઈને ખાણ દઈને આવશે, કાકાને બોલાવ. આવી જાય મજા ખાવાની.
શું કહેવાય એને?
હમ સેવન પૂછો છે.
શું કહેવાય કિરણ? કિરણ કામ કેવું?
અસલ મજા આવે.
પૌવા ખમણ
પૌવા ખમણ.
ક
જોવામાં ઢોકળા ટાઈપનું લા હોય, ખાવા મજા આવી જાય.
હા,
અમારે ઘેરે એવા બહુ કરે, હું અહીં બનાવવું છું પણ આ ખાવાની મજા આવી જાય. સેટ આપણે કેદી બનાવ્યું હતું, ઘણા ટાઈમ થયો બનાવ્યું તને તો કહું બનાવ્યું હતું.
હા, એક વાર બનાવ્યું હતું.
નાસ્તા મજા આવે.
નાસ્તા મજા આવે ને, આ ખાટું મીઠું હોય એટલે મજા આવી જાય.
હમ.
મમ્મીને કીધું, પપ્પાને પપ્પા કે હમણાં ખાવા બેસે ને તો અહીંયા ખાહે.
હા.
એ.
મેં પકી.
હમ. તું ખાવા માંડી પાછું?
એ ભાવેશભાઈ કેમેરાની પાછળ જ હતા એટલે હવે મેં કીધું લાવો હું કેમેરાની પાછળ રહું.
ચાલી જાઓ ખાવા ખાવા કે ના?
હાલો.
હા, હાલો બધા પવાખમણ ખાવા.
પછી આપણે એકવાર ઓલી બનાવી હતી એકવાર, ખબર હું ઓલી રજવાડી ખીચડી હું
હા, એ કંઈક રજવાડ ખીચડી કે આ બનાવી, અલગ જ સ્વાદ.
એ અલગ જ સ્વાદ હતો. એક ફેરી બનાવી, અસલ હતી એ બહુ.
હા, એમાંય ઘણું નાખીને બનાવી રજવાડ ખીચડી.
એ એકવાર બનાવી મેં. કોકને એમ થાય કે ભાત છે ને વઘારેલી ખીચડી છે, પણ આ બધી અલગ જ ટેસ્ટ હોય.
હા, અલગ ટેસ્ટ અલગ હોય, નામ પ્રમાણે ટેસ્ટ અલગ જ હોય.
હા. હમ.
હા હાલો બસ, દાદીની વાટ જ જોતી હતી. હોય જા ઉંસ. આમાં બધાને કહેવાનું એ કહી દે. હાલો.
ના કરી દેજો, તમે કરી દેજો.
હમ.
જોયું જોયું
હા
આ પાત હોય ને તો કહી દેજો.
હું હું છેલ્લે હું
હા,
આ પાત હોય ને તો કહી દેજો.
એટલે આ ભાવતું હોય તો કરી લેજો કે બોલ,
કહી દેજો. હા.
હા હા લે.
તો
ભાવતું હોય તો અમે બનાવ્યું એમ બનાવી લેજો કા. Bye bye.
Bye bye.